બનાસકાંઠા જિલ્લામાં ભર ઉનાળામાં ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ડીસા તાલુકાના ગામોમાં આવેલા તળાવોને નર્મદાના નીરથી ભરવામાં આવી રહ્યા છે. પાણીની મુશ્કેલી સહન કરી રહેલા ડીસા તાલુકાના રામસણ, ટેટોડા, ધનાવાડા, લાખણાસર, રોબસ મોટી, વિરુણા, ફાગુદરા, મોટી મહુડી સહિત ડીસા તાલુકાના અઢાર ગામોના તળાવોમાં નર્મદાના નીર ઉમેરવામાં આવ્યા છે. ડીસાના પાણીદાર ધારાસભ્ય પ્રવીણભાઈ માળીની રજૂઆતને પગલે આ વિસ્તારમાં પાણીની સમસ્યા દૂર કરવા માટે સરકાર દ્વારા આ ઉપયોગી નિર્ણય લેવામાં આવ્યો છે. ઉનાળાની શરૂઆત પહેલા જ આ તળાવોના તળિયા દેખાવા માંડ્યા હતા અને આ ગામોમાં પાણીની મોટી સમસ્યા સર્જાઈ હતી, ત્યારે નર્મદાના પાણીથી આ અઢાર ગામોના તળાવો ભરવામાં આવતા ખેડૂતો અને ગ્રામજનોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે અને આ વર્ષે ઉનાળામાં મોટી રાહત થઈ હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. ખેડૂતો અને ગ્રામજનો તેમના ગામના તળાવોને નર્મદાના પાણીથી ભરવામાં આવતા ડીસાના પાણીદાર ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે અમારા ડીસા તાલુકાની અંદર રોબસ મુકામે અજા અમારા રોબસ ગામની અંદર સાતથી આઠ તળાવ નર્મદાના નીરથી ભરાઈ ગયા છે. આ સંપૂર્ણ તળાવ તમને જે પાણી દેખાય છે એ પાણીથી અમે લોકો ગામ લોકો ખેતી પણ કરવાના છીએ અને પશુપાલકોને પણ પીવા માટે પણ કામ આવશે. અને આ આપણા ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સાહેબ, આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણા માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સાથ અને સહયોગથી અમારા ગામની અંદર સાતથી આઠ તળાવ ભરાઈ ગયા છે.
પછી અમારા લોક લાડીલા ધારાસભ્ય પ્રવીણભાઈ જેવા મોટે મોટે રીતે ધૂડા હતા, બોલતા હતા, એને હાથે આખું મારું રોબસ ગામ ડીસા તાલુકો છે. તો હું એંસી ને સો વર્ષની મારી ઉંમર છે. સરદાર સરોવરના મુહૂર્તમાં હું ભેગો હતો, વલ્લભભાઈ મરી ગયા, હું જીવતો છું. મારું સપનું પૂરું કર્યું મારો ભૂપેન્દ્ર.
માં નર્મદા મૈયાનું નીર પહોંચી ગયું છે અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના અથાગ પ્રયત્નોથી તેમજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની સખત મહેનતથી અને કુંવરજી બાવળિયા સાહેબના પ્રયત્નોથી તેમજ અમારા વિસ્તારનો ગૌરવ અને ભારતીય જનતા પાર્ટીના મજબૂત આગેવાન માનનીય લોકપ્રિય અને પાણીદાર ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સાહેબના સખત મહેનત આજે વિરોણા ગામમાં રંગ લાવી છે અને આજુબાજુનો સમગ્ર ડીસા વિસ્તાર પાણીના તમામ ખેતરો છલોછલ ભરાઈ ગયા છે.